રેડી.
ચાલો જય લીમરેલ. નમસ્કાર દોસ્તો, આ વિડીયોની અંદર કેમેરામેન પવન પરાડકર સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. આજે આપણી સંસ્થા સાથે જોડાયેલા અશોકભાઈ પંડિત, આપણે સૌ જાણીએ છીએ કે અવારનવાર સંસ્થા પર આવે છે, એમના તરફથી ભોજન પણ હોય છે અને જ્યારે પણ આવે છે ત્યારે એમની સાથે નવા નવા વ્યક્તિને સંસ્થા સુધી લાવે છે અને જ્યારે જ્યારે સંસ્થાને જરૂર પડે છે ત્યારે અશોકભાઈ અગ્રેસર રહી અને સંસ્થાને ખૂબ જ મદદરૂપ થાય છે. આજે અશોકભાઈના માધ્યમથી હસુભાઈ રાજ આપણી સંસ્થા ઉપર પધાર્યા છે. આજે હસુભાઈના ફાધર અમૃતલાલ ત્રિભુવનદાસ રાછનું શ્રાદ્ધ છે, એ નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. તો આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે. બરોબર, આજે એમના શ્રાદ્ધ નિમિત્તે હસુભાઈ દ્વારા સેવાનું ઉમદા કાર્ય આજે થઈ રહ્યું છે, ત્યારે ચોક્કસ એ દિવ્ય આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી હસુભાઈ ઉપર પોતાના આશીષ વરસાવી રહ્યા હશે. સાથે સાથે જ આપણે સૌ અશોકભાઈ માટે પણ પ્રાર્થના કરીએ કે કુદરત એમના તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના મનની જે કાંઈ પણ મનોકામના હોય કુદરત પૂરી કરે, એમના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર બરકત આપે અને એણે જે સેવાનું બીડું ઝડપ્યું છે, જે સેવાકીય પ્રવૃત્તિ અશોકભાઈ દ્વારા થઈ રહી છે, આપણે સૌ આજના દિવસે કુદરતને હૃદયથી પ્રાર્થના કરીએ કે કુદરત અશોકભાઈને અપાર શક્તિ આપે કે એ જે સેવાકીય પ્રવૃત્તિ કરે છે એ વધુ ને વધુ કરતા રહે અને આપણા સૌ ઉપર એમના આશીર્વાદ વરસાવતા રહે. દોસ્તો, આજના ભોજનની અંદર પૂરી, બટેકાનું શાક, મિક્સ ભજીયા, દાળ ભાત, કાજુ મેસુબ, સલાડ, પાપડ અને છાશ. સાથે સાથે આપ સર્વે જાણો છો તેમજ સંસ્થા છેલ્લા બાર વર્ષથી મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે કાર્યરત છે.
નેત્રહીનોના પૂર્વ પુનર્વસનની સાથે સાથે જ સંસ્થા દ્વારા ડેલી પક્ષીને ચણ નાખવામાં આવે છે અને સાથે સાથે જનજાગૃતિના પણ કાર્યક્રમો સંસ્થા દ્વારા કરવામાં આવે છે. સંસ્થા નેત્રહીનો માટે મોરબીની અલગ અલગ ફેક્ટરીઓમાં રોજગાર શોધી એમને રોજગાર પ્રદાન કરે જ છે. સાથે સાથે જ સંસ્થાની અંદર રહી અને નેત્રહીનો રોજગાર મેળવી શકે એના માટે સંસ્થા દ્વારા છેલ્લા ચારેક મહિનાથી સંસ્થાની અંદર પેપર ડીશ અને પેપર દુનાના બે મશીન ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે, જેનાથી હાલ સંસ્થાની અંદર રહીને છ નેત્રહીનો પોતાનો રોજગાર પ્રાપ્ત કરી રહ્યા છે. તો આ કાર્યને હજુ આપણે વધુને વધુ આગળ લઈ જવું છે. સંસ્થાનો એવો વિચાર છે કે વધુને વધુ નેત્રહીનોને આપણે સંસ્થાની અંદર જ રહી અને રોજગાર પૂરો પાડી શકીએ એ માટે હજુ આપણો જે આ ઉદ્યોગ છે એને આપણે ઘણો આગળ સુધી લઈ જવો છે. એ માટે સંસ્થાને દાતાશ્રીઓના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે આપણા મોરબીના આંગણે આવું સરસ મજાનું સેવાકીય યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આપ સર્વે આ યજ્ઞની અંદર જોડાવ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાના સત્કાર્યની અંદર આપ સર્વે સહભાગી બનો એવી જ આપ સર્વેને વિનંતી કરીએ છીએ. જો આપને સંસ્થા માટે સંસ્થા વિશેની વધુ માહિતી જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. અને એથી વિશેષ આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી અમે આમંત્રણ આપીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો, કારણ કે તમે આવશો, જોશો તો તમને ખબર પડશે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે તે. તો ફરી ફરી આપ સર્વેને આમંત્રણ પાઠવીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ, જેનું આપ સર્વે જાણો છો કે નિર્માણ કાર્ય હાલ ચાલુ છે. તો એમાં પણ આપ બધાના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે, તો એમાં પણ મદદરૂપ થાવ એવી આશા સાથે જ આજના દિવસે હસુભાઈ ને અશોકભાઈને બધાએ જે સંસ્થા પરિષદમાં પધાર્યા છે ત્યારે સંસ્થા પરિવાર વતી આવનાર તમામ મહેમાનોનો હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો અને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે આપને કેવી લાગે છે. આ વિડીયોને મોરબીના ઘર ઘર અને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરશો. ફરી મળશું આવા જ કોઈ નવા વીડિયો સાથે. ત્યાં સુધી કેમેરામેન પવન પરાડકર સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.
બેસી જશે, નીચે બેસી જશે. તાર વાર લાગશે.
કાજુ મેસુબ દો હસુભાઈ. થોડો
પાપડ, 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 પાપડ.
.